હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran nine વિષય વિજ્ઞાનની અંદર તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટી છે એમનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran nine પ્રશ્ન બેંક નંબર ચાર વિષય વિજ્ઞાન december બે હજાર ચોવીસ તારીખ બાર બાર બે હજાર ચોવીસની આ એકમ કસોટી છે, જેમાં બીજું, આઠમું અને નવમું ચેપ્ટર સમાવિષ્ટ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ. આમાંથી તમારા શિક્ષક સરસ મજાનું પેપર તૈયાર કરશે. ચલો, સાચો વિકલ્પ આઈ બરાબર એફ ગુણ્યા ટીમાં આઈ શું દર્શાવે છે? બળનો આઘાત. વેગમાનનો એકમ શું છે? તો કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ, બરાબર. દળ અને વેગનો લખવાનો. ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ એફ બરાબર G M one M two upon D square. દૂધમાં પાણી ઉમેરતા કયા પ્રકારનું દ્રાવણ બનશે? કલીલ દ્રાવણ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કરતા વાલી મિત્રોની બહુ બધી કમેન્ટ હતી, કોલ હતા, બરાબર, કે ગણિત અને વિજ્ઞાન વિષય છે એમાં અમારું બાળક નાપાસ થયું છે સર, તો હવે એને શું કરીશું? તો ચિંતા નથી કરવાની, બરાબર. આપણે ગણિત અને વિજ્ઞાન માટે નવા અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકારના વિડીયો લેક્ચર આવ્યા છીએ. મિત્રો, તમારે જેટલી વાર આ વિડીયો લેક્ચર જોવા હશે એટલી વાર તમે જોઈ શકશો. એકવાર તમે એપ્લિકેશનમાં ડાઉનલોડ કરી લેશો એટલે તમારે પછી નેટની પણ જરૂર નહીં પડે. આ સિવાય ત્રણથી બાર ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તક, સ્વાધ્યાય, અભ્યાસ, બરાબર, પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો મિત્રો, આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં તમને આ સરસ મજાનો પ્લાન મળી જશે, બરાબર. તેમજ આ પીડીએફ પણ તમારે જોતી હોય તૈયારી માટે તો પીડીએફ પણ ત્યાંથી મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી તમામ એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું નવમું ધોરણ પસંદ કરવાનું. ગણિત સરસ મજાના વિડીયો છે પ્લાનની અંદર. ગુજરાતી ધારા મેડમ, વિજ્ઞાન પણ પ્લાનમાં છે, અમુક પબ્લિશ છે, સામાજિક વિજ્ઞાન Paresh sir, English Rakesh sir, બરાબર. તો આ બધા હિન્દી સંસ્કૃતના સ્વાધ્યાય, આ બધું જ વિદ્યાર્થી મિત્રો તમને શું થવાનું છે, મળી જવાનું છે. શાળા મિત્રમાં બી હોય. ઓકે, ચાલો, દ્રાવ્ય ઘન હોય, દ્રાવક પણ ઘન હોય તો મિત્રો આવશે પિત્તળ. કેપિટલ જી અને સ્મોલ જી વચ્ચેનો સંબંધ સ્મોલ જી બરાબર કેપિટલ જી એમ છેદમાં ડી નો વર્ગ. ત્યાર પછી વી બરાબર you plus GT સૂત્રમાં પદાર્થનો પ્રારંભિક વેગ યુ શૂન્ય લઈ લો તો વી બરાબર જીટી થઈ જાય. વેગમાનનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ અથવા તો કિલોગ્રામ મીટર સેકન્ડની માઇનસ એક ઘાત. બસો પચાસ સેલ્સિયસ એટલે પાંચસો ત્રેવીસ કેલ્વિન, બસો તોતેર એમાં ઉમેરી દેવાના. એક ન્યૂટન બરાબર દસની પાંચ ઘાત ડાયન. બળના આઘાતનો એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ છે તો ખરું, કારણ કે વેગમાનના એકમ જેવો જ હોય છે. ત્યાર પછી પદાર્થ સ્થિર અવસ્થામાં હોય ત્યારે તેનું વેગમાન મહત્તમ હોય છે, ખોટું. પદાર્થ પર લાગ લાગતાનો એકમ પાસ્કલ છે. મિત્રો પદાર્થ પર લાગતા બળનો એકમ પાસ્કલ છે તો ખોટું. ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય પૃથ્વી પર નવ પોઈન્ટ આઠ કિલોગ્રામ મીટરની માઇનસ બે ઘાત છે તો ખોટું. મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. દળ એ સદિશ રાશિ છે તો ખોટું આવશે. ત્યાર પછી કેપિટલ જી અને સ્મોલ જી વચ્ચેનો તફાવત વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને આપવામાં આવેલો છે. તમારે માત્ર બબ્બે મુદ્દા લખવાના છે. જો વિડીયો બહુ મોટો બનશે, બરાબર, એટલે તમે વિડીયો પોઝ કરી શકો છો અથવા તો આની પીડીએફ છે એ તમે મેળવી શકશો. ક્યાંથી? તો કે આ પેડ કોર્સમાંથી, બરાબર. તો વહેલી તકે મેળવી લેજો. સાયન્સ અને એસએસ વાંચવા માટેનું પણ સરસ મજાનું રંગીન મટીરિયલ ત્યાં છે. પૃથ્વી પર રહેલા ચારસો નેવું ન્યૂટન વજન ધરાવતા પદાર્થનું દળ પચાસ કિલોગ્રામ થશે. સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે છત્રીસ ગ્રામ સોડિયમ ક્લોરાઇડની બસો ત્રાણું કેલ્વિન તાપમાને સો ગ્રામ પાણીમાં ઓગાળેલ છે તો તે તાપમાને દ્રાવણની સાંદ્રતા ગણો. પૃથ્વીની સપાટી પર સ્થિર પડેલા એક કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું હશે તે એકમ સાથે દર્શાવો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરતો જવાનો, લખતો જવાનો છે. ચાલો ગતિના સમીકરણો મેળવો. મુક્ત પતન તો વી બરાબર you plus at, તો વી બરાબર જીટી ને ટુ એ એસ બરાબર V square minus U square, તો ટુ જી એચ બરાબર વી સ્ક્વેર. એક વજન કાંટા પર તમારું દળ ચોપન કિલોગ્રામ નોંધાય છે તો શું તમારું દળ ચોપન કિલોગ્રામ કરતા વધુ હશે કે ઓછું? તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ તમને આપવામાં આવેલો છે. બે કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થ પર ચાર ન્યૂટન બળ ત્રણ સેકન્ડ સુધી લાગે છે તો તેના વેગમાનમાં થતો ફેરફાર શોધો, બરાબર. તો વેગમાનમાં થતો ફેરફાર બળના આઘાત જેટલો હોય એટલે આપણે બળના આઘાતને આધારે ગોતી લીધો છે, બરાબર. આઈ બરાબર એફ ગુણ્યા ટી. બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થ પર પાંચ ન્યૂટન બળ લગાડવામાં કેટલો પ્રવેગ ઉત્પન્ન થશે? બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચલો બળ એ સદિશ રાશિ છે કે અદિશ? તો સદિશ. એનો એસઆઈ એકમ ન્યૂટન અથવા કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અને સીજીએસમાં ગ્રામ મીટર સેકન્ડની માઇનસ બે ઘાત. ચલો એક દ્રાવણ ત્રણસો વીસ ગ્રામ પાણીમાં ચાલીસ ગ્રામ સામાન્ય ક્ષાર ધરાવે છે તો તે દ્રાવણની સાંદ્રતા દળથી દળની ટકાવારીમાં શોધો. તો મિત્રો શોધેલી છે અગિયાર પોઈન્ટ એક ટકા, જે આપણે આગળના મોડેલ પેપરમાં કહી દીધું હતું. ખરું ખોટું, વિષુવવૃત્ત પર પદાર્થનું વજન ધ્રુવ પ્રદેશ પર તે જ પદાર્થના વજન કરતા ઓછું થશે, ખરું. ચંદ્રની સપાટી પરથી પથ્થરના ટુકડાની પૃથ્વી પર લાવવામાં આવે તો તેના દળમાં વધારો થશે, ખોટું. રોકેટ ઉર્જા સંરક્ષણના સિદ્ધાંત પર કામ કરે, ખોટું. ન્યૂટનની ગતિના ત્રીજા પદાર્થના જડત્વને કારણે પદાર્થ તેની ગતિની અવસ્થામાં થતા ફેરફારને અવરોધે છે, ખરું.
બે તૃતીયાંશ ભાગ સુધી પાણી ભરેલ પાણીનું ટેન્કર અચળ ઝડપથી ગતિ કરી રહ્યું છે, તો અચાનક બ્રેક લાગતા ટેન્કરનું પાણી કઈ તરફ ધકેલાશે? આગળની તરફ. કોઈ ઘોડાગાડીને અચળ ઝડપથી ગતિમાં રાખવા કયા બળને સંતુલિત રાખવા ઘોડાને સતત બળ લગાડતા રહેવું પડશે? ઘર્ષણ બળને સંતુલિત રાખવા માટે. ઘટનાનું નામ, અંધારા ઓરડામાં એક નાના છિદ્રમાંથી પ્રકાશનું સાંકડું કિરણ દાખલ થતા તેના માર્ગમાં આવતા કણો દૃશ્યમાન થાય છે, તો ટિન્ડલ અસર. એસિટોનની શીશીને ખુલ્લી મૂકી રાખતા થોડાક સમય પછી ખાલી થઈ જાય, બાષ્પીભવન. એક બીકરમાં પોટેશિયમ પરમેંગનેટના સ્ફટિકને તેમાં પાણી ઉમેરી હલાવવામાં આવે છે, તો બીકરનું પાણી ગુલાબી રંગનું થાય છે મિત્રો, તો પ્રસરણ. એક ગ્લાસમાં ભરેલ પાણીમાં એક ટીપું શાહીનું મૂકતા તે સમગ્ર પાણીમાં ફેલાઈ જાય છે, આમાં પણ પ્રસરણ. ત્યાર પછી તમને પાણીના બે નમૂના એ અને બી આપેલા છે. નમૂના એનું પાણી સો સેલ્સિયસ તાપમાન ઉકળે છે, નમૂના બીનું પાણી એકસો બે સેલ્સિયસ તાપમાન ઉકળે છે, તો કયું પાણી ઝીરો સેલ્સિયસ તાપમાન ઠરીને બરફ બનશે નહીં? સમજાવો. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો કહેવાનું, જે પાણી એકસો બે સેલ્સિયસ ઉપર ઉકળે છે તે શુદ્ધ પાણી નથી અને તે ઝીરો સેલ્સિયસ પર સ્થિર થશે નહીં. આનું કારણ એ છે કે જે પાણી સો સેલ્સિયસથી ઉપરના તાપમાન ઉકળે છે તેમાં બિન અસ્થિર અશુદ્ધિ હોય છે, જેનો અર્થ છે એ છે કે ઝીરો સેલ્સિયસથી નીચેના તાપમાને થીજી જશે. તો એકસો બે વાળું આમાં બી બનશે નહીં, બરાબર, એ વાળું બનશે, સોરી હા એ વાળું બનશે, બી વાળું બનશે નહીં. સો સેલ્સિયસ હોય પાણી હોય. એક તત્વ રણકાર ઉત્પન્ન કરે છે અને ખૂબ તણાવપણું ધરાવે છે, તો આ તત્વને તમે કયા વિભાગમાં વર્ગીકૃત કરશો? તો ધાતુમાં. ધાતુના કોઈ પણ બે ગુણધર્મો જણાવવાના છે. સમજાવો કે શા માટે નિલંબનમાં રહેલા કણો દ્રાવણમાં તળિયે બેસી જાય છે, જ્યારે કલીલમાં રહેલા વિક્ષેપિત કણો તળિયે બેસી જતા નથી. સોનાના દાગીના બનાવવા માટે તેને ચાંદી અથવા તાંબા સાથે મિશ્ર કરવામાં આવે છે, આમાં સોનાનો કયો ગુણધર્મ ઈચ્છનીય છે? સમજાવો. તો મિશ્ર ધાતુના મિત્રો એમ બતાવવામાં આવ્યું છે. ચલો વર્ગીકૃત કરો. શુદ્ધ પદાર્થોમાં બરફ, લોખંડ, હાઇડ્રોક્લોરિક એસિડ, કેલ્શિયમ ઓક્સાઇડ અને પારો. કેળાની છાલ પર અચાનક પગ પડે ત્યારે લપસી જવાય છે, કારણ આપો. વિદ્યાર્થી મિત્રો તમારે કેટલા માર્ક્સ આવ્યા છે એ કમેન્ટ કરજો. ઓકે, હાલો. ગતિ કરતી બસમાંથી એકાએક ઉતરતા પડી જવાય છે. બે સમાન ગોળીઓ પૈકી એકને હલકી રાઇફલ દ્વારા અને બીજીને ભારે રાઇફલ દ્વારા સમાન બળથી છોડવામાં આવે છે, તો કઈ રાઇફલ દ્વારા ખભા પર આઘાત વધુ લાગશે ને શા માટે? બરાબર. આગળ, ફૂટબોલની રમતમાં ગોલકીપર ગોલ તરફ આવતા ફૂટબોલને પકડ્યા પછી પોતાના હાથને પાછળની તરફ ખેંચે છે, સમજાવો. તો મિત્રો આપણે ક્રિકેટ દડાવાળું જે પાઠ્યપુસ્તકમાં છે એમાં ખાલી ફૂટબોલ લખવાનો છે, બરાબર, પણ ફૂટબોલને દડો તો હોય ને, એટલે દડો રહેવા દેવાનો, વાંધો નહીં. રેડી? હાલો, બસની છત પર મૂકેલા સામાનને દોરડા વડે બાંધવો કેમ જરૂરી છે, જણાવો. બરાબર. આગળ, ત્યાર પછી આપણે આગળ વધીએ. ભૌતિક ફેરફાર, લોખંડના કબાટની કાટ લાગુ રાસાયણિક, તવીમાં માખણનું પીગળવું ભૌતિક, પાણીમાં મીઠું ઓગળવું ભૌતિક, લાકડા કે કાગળનું બળવું સળગવું રાસાયણિક, પાણીનું વિદ્યુત વિભાજન કરી ઓક્સિજન વાયુ હાઇડ્રોજન વાયુમાં વિઘટન કરવું રાસાયણિક, પરિક્ષેપિત કલા પ્રવાહીને પરિક્ષેપણ માધ્યમ ઘન હોય તેનું ઉદાહરણ જેલી, ચોકની પાણીમાં નાખતા બનેલું દ્રાવણ નિલંબિત દ્રાવણ. નીચે પૈકી કયો ઘટક અલગ પડે છે? ગ્રેફાઇટ. જીનું મૂલ્ય સૌથી વધુ હશે એન્ટાર્કટિકા ખંડ પર, એટલે કે ધ્રુવ પર.
બરાબર, કૂવામાં નહીં, કૂવો કે એટલો બધો ઊંડો ન હોય. ચંદ્રની સપાટી પરથી પૃથ્વીના ટુકડાને પૃથ્વી પર લાવવામાં આવે તો પથ્થરનું વજન બદલાશે, ટુકડાનું વજન બદલાશે. બરાબર. ખરું ખોટું? કાચી કેરી લીલા રંગની પરંતુ પાકી થાય ત્યારે કેરી પીળા રંગની કેસરી રંગની હોય છે. આ ભૌતિક ફેરફાર છે, ખોટું. પદાર્થ સ્થિર અવસ્થામાં હોય ત્યારે તેનું વેગમાન શૂન્ય થાય છે, ખરું. ધ્રુવ કરતા વિષુવ પર પદાર્થનું વજન પ્રમાણમાં ઓછું થાય છે, ખરું. દૂધના નમૂનાની શુદ્ધતા માપવા માટે હાઇડ્રોમીટરનો ઉપયોગ થાય, ખોટું. લેક્ટોમીટર આવે. પદાર્થને પૃથ્વીની સપાટીથી દૂર લઈ જવામાં આવે તો તેના વજનમાં વધારો થાય છે, ખોટું. ચલો, ત્યાર પછી ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં સૂચવશો? વિદ્યાર્થી મિત્રો, આપણે આગળનું મોડેલ પેપર આપ્યું હતું ગયા વર્ષનું, એમાં આવી ગયું છે. સમાંગ વિસમાંગમાં સોડા વોટર સમાંગ, લાકડું વિસમાંગ, હવા સમાંગ, જમીન વિસમાંગ, સરકો સમાંગ, ગાળેલી ચા સમાંગ. તત્વ સંયોજન કે મિશ્રણમાં કાર્બન ડાયોક્સાઇડ સમાન સંયોજન, મિથેન સંયોજન, સોડિયમ તત્વ, માટી મિશ્રણ, સિલિકોન તત્વ, હવા મિશ્રણ. ત્યાર પછી દિનેશભાઈ પોતાના દીકરાને લઈને કારમાં જાય છે અને તે સીટ બેલ્ટ બાંધવાનું બાંધવાનું કહે છે, તો શા માટે સીટ બેલ્ટ પહેરવો જોઈએ અને દિનેશભાઈના પોતામાં કયા ગુણ જોવા મળે છે અને એના બાળકમાં કયા ગુણો જોવા મળે છે? એવી રીતે એક વિજ્ઞાનના શિક્ષક મયુરભાઈ કરીને છે, બરાબર, ગુરુત્વાકર્ષણનો પાઠ ભણાવે છે, તો કેન્દ્રગામી બળ શાના પર આધાર રાખે છે? કેન્દ્રગામી બળ વધી જાય તો શું ગ્રહો સૂર્યની સપાટી પર પહોંચી જાય? અને વર્ગનો ખેલાડી વિદ્યાર્થી મિત છે આ પ્રશ્નનો જવાબ આપે છે, તેમાં કયા ગુણ રહેલા છે? ત્યાર પછી દ્રાવણની સાંદ્રતા શોધવા માટેના સૂત્રો, દળ દળથી, તો સાંદ્રતા બરાબર દ્રાવણનું દળ છેદમાં દ્રાવણનું સોરી દ્રાવ્યનું, મિત્રો અહીંયા આવશે દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ, દ્રાવ્યનું દળ કદ છેદમાં જો દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ, એવી રીતે કદ છે બસ. પદાર્થનું વેગમાન એટલે શું, તેનું સૂત્ર અને તેનો એસઆઈ એકમ જણાવો. ત્યાર પછી ન્યૂટનની ગતિના બીજા નિયમના સૂત્રનો ઉપયોગ કરી પ્રથમ નિયમને ગાણિતિક રીતે મેળવી દર્શાવો કે પદાર્થ પર લાગતું બાહ્ય બળ શૂન્ય હોય તો પદાર્થ સ્થિર રહેશે. ચાલો આગળ, તમને આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે કે કેમ તે કેવી રીતે નક્કી કરશો? પદાર્થનું વજન એટલે શું, એનું સૂત્ર દર્શાવી એસઆઈ એકમ જણાવો. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો, તેનું ગાણિતિક સ્વરૂપ તારવો. ન્યૂટનની ગતિનો બીજો નિયમ જણાવો અને એફ બરાબર એમ એની તારવણી કરો. બરાબર, એફ બરાબર એમ એ મિત્રો સાબિત કરો. જો મિત્રો ઓલો જવાબ આપણે પીડીએફ ની અંદર આપેલો છે, બરાબર, તો ત્યાં જઈને મેળવી લેવો. નિયમિત અચળ પ્રવેગી ગતિના સમીકરણો પરથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણો મેળવો અને મુક્ત પતન એટલે શું સમજાવો. ક્લિયર? ચાલો આગળ વધીએ. બળનો આઘાત એટલે શું, તે સદિશ રાશિ છે કે અદિશ રાશિ તેનું જણાવો અને એનું સૂત્ર એસઆઈ એકમ મેળવો. બરાબર, બળનો આઘાત.
ચાલો, અને એની અસર પર બળની અસર. ગુરુત્વ પ્રવેગ એટલે શું? કેપિટલ જી અને સ્મોલ જી વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર તારવો. ક્લિયર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ સાથે સંપૂર્ણ સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી કમેન્ટ કરો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.